નમસ્કાર, આપ India News Gujaratમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે જુનાગઢની, તો પવિત્ર ક્ષેત્ર એવા ભવનાથ વિસ્તારમાં નોનવેજ રાંધતા શ્રમિકો ઝડપાયા છે. ભવનાથ જવાના રસ્તા પર ગિરનાર દરવાજા પાસેની આ સમગ્ર ઘટના છે, જ્યાં જણાવી દઈએ કે મહાશિવરાત્રીના મેળા પૂર્વે ભવનાથમાં ભારે હોબાળો, બજરંગ દળના કાર્યકરો ઘટના સ્થળે પહોંચી અને રેડ પાડી હતી. રાજસ્થાની શ્રમિકો જાહેરમાં નોનવેજ રાંધતા હોવાનો આક્ષેપ છે. મંદિરની સામે જ મચ્છી મટન પકવાતું હોવાનો ખુલાસો થયો છે. આ બજરંગ દળના સંયોજક હિતેશ મેયર અને ટીમ ઘટના સ્થળે પહોંચ્યા હતા. રાજસ્થાન ફગવા વેચવા આવેલા શ્રમિકોનું કૃત્ય 100 નંબર પર જાણ કરી અને પોલીસને બોલાવવામાં આવી. ધાર્મિક લાગણી દુભાવનાર તત્વોને ત્યાં સહન નહીં કરાય તે પ્રકારે કહેવામાં આવ્યું છે. આગામી મહાશિવરાત્રીના મેળાને લઈને હિન્દુ સંગઠનો લાલધૂમ છે. પોલીસે કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરાઈ છે. ભવનાથમાં મર્યાદા જાળવવા માટે બજરંગ દળની કડક સૂચના છે. પોલીસ દ્વારા અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું પણ હાલ સામે આવ્યું છે. તો જણાવી દઈએ, આ હિન્દુ સંગઠનોનું આ જે હિન્દુઓ છે તે લોકોની લાગણી દુભાઈ હોય તે પ્રકારનું આ કૃત્ય છે અને જેને લઈને ત્યાં ભારે રોષ જોવા મળ્યો છે. આજે હવે મહાશિવરાત્રી જ્યારે ચાલુ થવાનું છે, મહાશિવરાત્રીનો મેળાનો પ્રારંભ થવાનો છે અને એના પહેલા જણાવી દઈએ કે તે પ્રકારે આજે નોનવેજ જ્યારે રાંધતા હતા અને ત્યાં આ લોકોને બજરંગ દળને અને હિન્દુ સંગઠનોને જ્યારે ખબર પડી તે વસ્તુની, ત્યાં રેડ પાડવામાં આવી છે. એના પછી તરત જ પોલીસ બોલાવવામાં આવી અને આ સમગ્ર ઘટનાને લઈને ત્યાં ભારે હોબાળો પણ જોવા મળ્યો હતો, ભારે રોષ જોવા મળી રહી છે. હિન્દુ સંગઠનોનું કહેવું છે કે આ પ્રકારે મહાશિવરાત્રી પૂર્વે આજે શ્રમિકો છે અને તે મંદિરની સામે જ આ પ્રકારનું જ્યારે કૃત્ય કરતા હોય છે, નોનવેજ રાંધી રહ્યા છે અને તેને લઈને હિન્દુ સંગઠન અને સમગ્ર હિન્દુ સમાજમાં ત્યાં એ લોકોની લાગણી દુભાઈ છે અને લાગણી દુભાવવાના કારણે ત્યાં રોષ ફાટી નીકળ્યો છે. જણાવી દઈએ કે આ બજરંગ દળના કાર્યકરો ત્યાં પહોંચ્યા હતા, તે લોકોએ રેડ પાડી અને આ સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરાઈ છે. જણાવી દઈએ, પોલીસને જ્યારે આ ઘટનાની જાણ થઈ, પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી અને આગળની સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસ તરફથી. અને હાલ અત્યારે જે અમને જાણવા મળ્યું છે કે પોલીસ આ સમગ્ર મામલે કાર્યવાહી કરી રહી છે. તો હવે સમાચાર માત્ર.